જેને ભણવાની ઉંમરે ખેતરે કોમ કરવાની વેળા આવી હોય, એને મા બાપના ઝેણા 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 વર્તા આવાલ્યા. ઓ ભાઈ, કાકા હોય તો 5 રૂપિયા આલો, પાંચમાંથી 10 બનાવી આલનારો આપણો વાઘ જેવો બાપ જતો રહ્યો તે દાડા મા બાપના વર્તા આવાલ્યા. પૂછી જુઓ, એક વેળાએ કહેશે કે હારો તહેવાર આવ્યો હે, ગોમની ભાગોરે જત્યારે ફોન કરીને બેટા ઘેર આવો ને ખાવાનું થઈ ગયું બેટા કહીને બથમાં ઘાલનારું ના હોય તે દાડ મા બાપના જેણા જેણા કે ખૂણા બેહીને જેણો જેણો ટેપો આવે તે દાડ મા બાપ બહુ યાદ આવે લ્યા. પૂછી જુઓ, જેના મા બાપ નહીં એને ખબર પડે. અત્યારના દીકરા મા બાપના હોમા થાય છે, હોમું ના થવાય લ્યા. પૂછી જોવો, જેના મા બાપ નહીં એને જેવા દુઃખના વાયરા વાયા છે ભાઈ. કાકા, કાકા, 5 રૂપિયા આલ કે મોહાળમાં જાઉં તો 10 દાડા રહો કે ગોમની ભાગોરમાં ભાઈબંધ 2 દાડા ખવડાવ, બાકી દુનિયા તમને બથમાં ના ગાલા લ્યા. મા બાપ હોય તો ઉછીનું પાસીનું કરીને કે મારો છોકરો છે ને જવા દો ને કે ગમે એટલું વેર કે તમે દુઃખ વેઠો તોય પણ માએ માના, બાપે બાપ કહેવાય બા. અત્યારના છોકરા મા બાપનો હોમા થાય એટલે માના જેવું બોલે, મા તને ખબર ના પડે માં. તે દાડ ભુવાજી ઓભળો, જન્મ આલનારી માં ચેવું બોલો, બેટા મેં તને 9 મહિના પેટમાં રાખ્યો તાણ મને ખબર નથી લ્યા. કોના કરતા પથરા હારા, બાકી દીકરા આવા ના હોય લ્યા. અત્યારના છોકરા કહે છે કે આપણા ઠાકોર સમાજમાં આવું થયું નહીં, બાકી દુનિયામાં જોવો ને કે ઘરના ઘરમાં મૂકી આવે ને કે પ્રેમ બતાવવા ગાડી લઈને મળવા જાય છે અલ્યા. વૃદ્ધાશ્રમ કે મા બાપને મેલ્યા અને પહા ગાડી લઈને મળવા જાય છે ભાઈ. એ દીકરા દીકરા ના કહેવાય, પથરા કહેવાય કે માના શેટી પડે એટલે કે ખાવાનું ના ભાવ. પાવડિયા હજાવ મારી જન્મ આલનારી માનો વહુડો પડે ને ખબર પડે મારી ખોડિયાલ આઈ લ્યા.